સારું જીવન જીવવું એટલે શું? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે બધા શોધીએ છીએ. પણ શું તમને લાગે છે કે આનો જવાબ કોઈ સિત્તેર વર્ષ જૂના મેગેઝિનમાં મળી શકે? ચાલો, આજે આપણે સમયમાં થોડા પાછા જઈએ અને જોઈએ કે નાઇન્ટીન ફિફ્ટી ટુની આ સલાહ આજના જમાનામાં કેટલી કામની છે. આ જુઓ, આ છે અખંડ જ્યોતિનો જાન્યુઆરી ઓગણીસો બાવનનો અંક. એનું કવર જોતા જ લાગે કે આપણે જાણે કોઈ બીજા જ સમયમાં પહોંચી ગયા છીએ, ખરું ને? એ સમયે જ્યારે ભારત એક નવો દેશ હતો, લોકોના મનમાં આશાઓ હતી, નવા આદર્શો હતા અને બધા પોતાના જીવનને એક નવી દિશા આપવા માંગતા હતા. તો સવાલ એ છે કે સારું જીવન બને કેવી રીતે? આ મેગેઝિન એક બહુ જ રસપ્રદ વાત કહે છે કે સારા જીવનનું જે આખું માળખું છે ને, એ બહારથી નહીં પણ અંદરથી બહાર તરફ બને છે. ચાલો તો પછી આ અંદરથી બહારવાળી વાતને થોડી ઊંડાણથી સમજીએ. તો આ આખા માળખાનો જે પાયો છે એ છે આપણા વિચારો. મેગઝીનમાં એના માટે એક સરસ શબ્દ વાપર્યો છે, સદવિચાર. તો આ સદવિચાર એટલે શું? એકદમ સીધા શબ્દોમાં કહીએ તો સારા વિચારો. આ લેખ બહુ સ્પષ્ટ રીતે કહે છે કે સાચું આકર્ષણ કપડાં કે દેખાવમાં નથી, પણ વિચારોમાં છે. કેમ કે ખરાબ ચારિત્ર્યને મોંઘામાં મોંઘા કપડાથી પણ ઢાંકી શકાતું નથી અને આ જ આપણા વ્યક્તિત્વનો અસલી પાયો છે. અને આ મેગેઝિનની ફિલોસોફી એકદમ ક્લિયર છે. એ કહે છે કે કોઈપણ વ્યક્તિનું જાહેર જીવન ત્યારે જ સફળ થઈ શકે જ્યારે એનું અંગત જીવન શુદ્ધ, સુવ્યવસ્થિત અને સારું હોય. મતલબ કે બહારની દુનિયામાં સફળ થવાનો રસ્તો તમારી અંદરની દુનિયામાંથી જ પસાર થાય છે. ઓકે, તો વિચારોનો પાયો તો નંખાઈ ગયો. હવે એના પર આવે છે ચરિત્રની દિવાલો. અને એ દિવાલો એટલે બીજું કંઈ નહીં પણ આપણી આદતો.
અને અહીં આ લેખ એક એવો સવાલ ઉઠાવે છે જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે કે શું ખરેખર જૂની આદતોમાંથી છૂટવું શક્ય છે?
અને જવાબ છે, હા, બિલકુલ શક્ય છે. મેગેઝિન એના માટે ચાર સ્ટેપનો એક રસ્તો બતાવે છે. પહેલું, એ સ્વીકારો કે એ આદત નુકસાનકારક છે. બીજું, એને બદલવાનો પાક્કો નિર્ણય લો. ત્રીજું, એની વિરુદ્ધ સક્રિય રીતે કામ કરો. અને ચોથું, જે સૌથી વધુ મહત્વનું છે, એ ખરાબ આદતની જગ્યાએ કોઈ નવી સારી આદતને અપનાવો. તો વિચારો અને આદતોનું આપણું અંદરનું માળખું તો તૈયાર થઈ ગયું. હવે જોવાનો વારો છે કે આ માળખું બહારની દુનિયામાં કેવું દેખાય છે. અને એ દેખાય છે આપણા વ્યવહારમાં.
અહીં જુઓ, અલગ અલગ પેઢીઓ સાથે કેવો વ્યવહાર કરવો એની કેટલી સરસ સલાહ આપી છે. વડીલો સાથે વાત કરતી વખતે એમના અનુભવને માન આપો, એમની વાત ધ્યાનથી સાંભળો. અને જે આપણાથી નાના છે એમના માટે એક આદર્શ બનો. એમની પ્રશંસા કરો, એમના ઉત્સાહને ક્યારેય તોડશો નહીં.
અને સૌથી મજાની વાત ખબર છે શું છે?
ઓગણીસો બાવનમાં જે સામાન્ય અશિષ્ટતાઓ ગણાતી હતી, એમાંથી ઘણી બધી તો આજે પણ એટલી જ લાગુ પડે છે. એપોઇન્ટમેન્ટ પર મોડા પહોંચવું, જાહેરમાં ઘોંઘાટ કરવો, ગમે ત્યાં કચરો ફેંકવો. લાગે છે કે અમુક વસ્તુઓ તો ક્યારેય નહીં બદલાય.
ચાલો, તો હવે આપણા ચરિત્રના આખા માળખા પર ફાઇનલ ટચ આપવાનો સમય છે, અને એ છે આપણી વાણી, એટલે કે બોલવાની, વાતચીત કરવાની કળા.
આ એક બહુ જ સીધી પણ એટલી જ ગહન વાત છે. આપણા શબ્દોમાં તાકાત છે, બનાવવાની પણ અને બગાડવાની પણ. એ સંબંધોને જોડી પણ શકે છે અને પળભરમાં તોડી પણ શકે છે.
અને અહીં સૌથી મહત્વની ચેતવણી એ છે કે શબ્દોની અસર કાયમી હોય છે. મેગેઝિન આપણને યાદ કરાવે છે, ગુસ્સામાં બોલાયેલો એક કઠોર શબ્દ એવો ઘા કરી શકે છે જે સમય પણ ભરી શકતો નથી, અને આવા ઘા કદાચ ક્યારેય નથી રૂઝાતા.
તો આપણું આખું માળખું તો તૈયાર છે, પણ અસલી પરીક્ષા તો હવે છે. સવાલ એ છે કે જ્યારે જીવનની મુશ્કેલીઓ આવે, દબાણ આવે, ત્યારે આ માળખું ટકી રહેશે?
જો, જીવનમાં મતભેદ તો થવાના જ છે, પણ જ્યારે કોઈ આપણાથી નારાજ થઈ જાય ત્યારે શું કરવું એ એક બહુ મોટો પડકાર છે, અને આ મેગેઝિન એના માટે પણ આપણને મનાવવાની કળા શીખવે છે.
અને સલાહ એકદમ સીધી અને સ્પષ્ટ છે. જ્યારે કોઈ ગુસ્સામાં હોય તો એનો જવાબ ગુસ્સાથી આપવાની ભૂલ ન કરો. શાંત રહો, ધીરજ રાખો. દલીલ કરીને વાતને વધારવાને બદલે સહાનુભૂતિનો ઉપયોગ કરો. પોતાનો મુદ્દો સાબિત કરવાને બદલે પહેલા પ્રેમથી એમની વાતને સમજવાનો પ્રયત્ન કરો.
આ બધી સલાહ પાછળનો મૂળ વિચાર બહુ સુંદર છે. એ એ છે કે દલીલ જીતવા કરતાં સંબંધોને જાળવી રાખવા વધુ મહત્વના છે, કારણ કે દલીલ જીતીને જે ખુશી મળશે એ થોડા સમય માટે જ હશે, પણ સંબંધ ટકાવી રાખવાથી જે શાંતિ મળે છે એ જીવનભરની હોય છે.
તો આ આખી વાતનો સાર શું નીકળ્યો? એ જ કે સારા જીવનનું જે માળખું છે એ હંમેશા અંદરથી બહાર બને છે. શરૂઆત થાય છે વિચારોથી, એ વિચારોમાંથી જન્મે છે આદતો, અને એ આદતો જ આપણા વ્યવહાર અને કર્મો બનીને દુનિયા સામે આવે છે. ભલે આ વાત સિત્તેર વર્ષ જૂની હોય, પણ એ આજે પણ આપણને વિચારવા પર મજબૂર કરે છે. આજના આટલા ફાસ્ટ અને કોમ્પ્લેક્સ જમાનામાં શું આ પાયાના સિદ્ધાંતો આજે પણ એટલા જ જરૂરી છે? અને જો આપણે આજના સારા જીવનનું માળખું બનાવીએ તો એમાં બીજા કયા નવા તત્વો ઉમેરી શકાય? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ પોતાની રીતે શોધવો પડશે.